Welcome back to Kailash Saree YouTube ચેનલમાં. આજે તમને બતાવવાના છે કે અમારા શોપ ઉપર અત્યારે જે લાઈવ ડિઝાઇનો કઈ હાલે છે, બધા તમને પીસ ડમીમાં પહેરાવેલા બતાવવાના છે. અત્યારે સુરતમાં કઈ ડિઝાઇન નવી નીકળેલી છે, બધા પીસ તમને બતાવવાના છે. તમે અમારા પેજમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ અને ઇન્સ્ટામાં પણ તમે ફોલો કરી લેજો, કારણ કે રોજ માટે સાડીઓની નવી અપડેટ આવતી હોય, સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. તમે
નાના વરાછા સુરતની અંદર જે લક્ષ્મણનગર માર્કેટની અંદર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ આવેલી છે. તમને બતાવીએ અત્યારની જે બધી હિટ ડિઝાઇન. તમે જે પેલી ફર્સ્ટ જોવો છો એ પોપકોર્ન ફેબ્રિકમાં આવશે, બધા ઇંગ્લિશ કલર. તમે બીજો સેકન્ડ જે જોઈ રહ્યા છો, જે રામા કલરની, તે પ્લેન ગાળા બોર્ડરમાં આવશે, બધા ન્યૂ કલરમાં આવશે. જે ત્રીજા નંબરની જોવો છો તે પચરંગી લેરિયામાં આવશે. જો એમનો લુક બધી સાડીનો તમે જો, એમની બાજુમાં પણ મલ્ટી કલરની મસ્ત લુક હોય સાડી આખી પહેરાવેલી છે. તમે જે જોવો છો, અમારા શોપ ઉપર બધા ડમી પહેરાવેલા છે. તમને બતાવીએ, અત્યારની બધી હિટ ડિઝાઇન જ પહેરાવેલી છે. જો, ફર્સ્ટ આવશે કોટન સિલ્ક ફેબ્રિકમાં, પ્યોર કોટન ફેબ્રિકમાં આવશે. મરૂન અને બ્લેકનું કલર કોમ્બિનેશન વાજ આખો પીસ પહેરાવેલો છે. ટોપ લુક આવે, બહુ બધા કલર કોમ્બિનેશન પણ આવેલા છે. બીજું જેની ક્યારેય ફેશન ન જાય એ જ વસ્તુ છે. એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર પટોળા આવશે. એમનો પલ્લુ જો, એ વન પલ્લુ આવશે. આખી સાડીની ડિઝાઇન પણ એટલી જ મસ્ત છે. એકદમ સોફ્ટ ફેબ્રિક, બહુ બધા ડિઝાઇન પણ છે, આમાં કલર પણ આવશે. વોટ્સઅપમાં મેસેજ કરો, તમને ફોટા પણ મળી જશે. ઘરે બેઠા એક પણ પીસ મળી જશે. અને અમારી હિટ ડિઝાઇન છે કચ્છી બાંધણી, ખાટલી વર્કનું પ્યોર બ્લાઉઝ પણ આવશે. જોઈ શકો છો, એકદમ ઝીણા બુટા બંદેજની આખી ઓલ ઓવર બાંધણી આવશે. આ એમનું પાલવ આવશે. જો, આ રીતે મસ્ત લુકવાઇઝ આખી સાડી લાગે પહેરાતા. કચ્છી બાંધણી હિટમાં હિટ ડિઝાઇન હાલે છે અત્યારે. જો, રૂટિંગ વાઇઝ પહેરાય એ ટાઈપની આખી સ્કાય ગ્રે કલરની આખી સાડી આવશે. જોઈ શકો છો. જો મિત્રો, આમાંનો કોઈ પણ પીસ ગમે એનો તમે સ્ક્રીનશોટ ફોટો લઈને અમારા સ્ક્રીન ઉપર ફરજિયાત તમારે મેસેજ કરવાનો રહેશે. પછી આમાંથી જે તમને પેટર્ન ગમતી હોય એના અમે ફોટા પણ તમને મોકલી આપશું. આ તમે જે જોઈ રહ્યા છો એ સોફ્ટ સિલ્ક, સેમી ગજી સિલ્કની આખી સાડી આવશે. આંબા ડાળી બાંધણી. તમે પ્યોર ગજીમાં લેવા જાઓ તો પચીસો ત્રણ હજાર રૂપિયાની રેટમાં આવે. જો, લુક વાઇઝ પણ મસ્ત લુક આવે. આ તમે તમને બતાવે એ મિરર વર્ક ઉપર આવશે, કોટન ફેબ્રિક ઉપર આવશે. કોટન સિલ્ક અને મિરર વર્કનું આખું કામ આવશે. નાના મોટા કોક પ્રસંગ પાટે પહેર્યું ને તો એ વન વસ્તુ લાગે. એમનો લુક પણ બહુ સારો આવે પહેરાતા. ડોલા સિલ્કની આખી મસ્ત સાડી છે. તમે જુઓ, ઓફ વ્હાઇટ ધાગાનું કામ આલેલું આવશે આખી સાડીમાં. કોઈ પ્રિન્ટ નથી, પ્રિન્ટનું અમારા શોપ ઉપર કામ જ નથી. બધું દોરા વર્ક ધાગાનું આવશે અને ફેક્સોમાં આવશે. જોઈ શકો છો, એ વન પલ્લુ પણ આવશે. અને આ બધી રિઝનેબલ રેટમાં અમે તમને આપીશું. અમારા પેજને ફોલો કરો, તમારા રિલેટિવને શેર કરવાનું ભૂલતા નહીં. આજે તમે જુઓ છો એ પટોળું આવશે હેન્ડવર્કનું, મિરર વર્ક પ્લસ વલમોતી વર્કનું મસ્ત આખું આ ટાઈપનું આખું પટોળું આવશે. એમનો પલ્લુ જુઓ, પલ્લુનો પણ લુક એટલો સરસ આવે, જોઈ શકો છો.
અને બોર્ડર પણ નીચેની બતાવીએ આપણે અમને તમને. જુઓ, આ રીતની મસ્ત આવશે. હવે તમને બતાવીએ, જો એક આ રૂટિન વાઇઝ અત્યારે ઘરમાં તમારા સાલુમાં આવી ગયા પહેરવા માટે પણ આ સાડી અત્યારે નવી નીકળેલી છે. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં આવશે, વેટલેસ, પ્યોર વેટલેસ સાડીમાં આવશે. એકદમ કૂણું માખણ કપડું આવશે. એમની ડિઝાઇન તમે જુઓ, આ ટાઈપની બેલ્ટવાળી આખી સાડી આવશે. અમારો વીડિયો સ્ક્રીપ નહીં કરતા, આખી ડિસ્પ્લે તમને બતાવવાની છે, હવે થોડીક જ બાકી રહી છે. આ ડોલા સિલ્ક ફેબ્રિકમાં અત્યારે ન્યૂ પેટર્ન એડ થઈ છે અમારા શોપ ઉપર. લગડી પટ્ટો પ્લસ લટકણનું કામ આવશે અને નીચેની બેલ્ટની ડિઝાઇન બહુ મસ્ત આવશે. જો આ રીતે આખી ઓલ ઓવર આવશે, જોઈ શકો છો. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં પ્યોર ડોલા સિલ્ક આવશે. આ આવશે પચરંગી લેરિયું, લેરિયું, બાંધણી, પટોળા, મિરર વર્ક, ડોલા સિલ્ક બધી અમારા શોપ ઉપર અવેલેબલ છે. અત્યારે તમને જે બતાવું ને એ હિટમાં હિટ ડિઝાઇન છે. પ્યોર રજવાડી બોર્ડર આવશે. જેમની બોર્ડર છે ને એ રજવાડી આવશે, પલ્લુ પણ રજવાડી આવશે. તમે જોઈ શકો છો. એમની નીચે પણ એટલી જ મસ્ત બોર્ડર આવશે રજવાડી, પ્લેન ગાળો આવશે. જો આ રીતે આખો મસ્ત પ્લેન ગાળો આવશે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો છોલી બ્લાઉઝ આવશે. જો અમારા શોપની આખી ડિસ્પ્લે છે, અત્યારની બધી હિટ ડિઝાઇન છે. ફટાફટ સ્ક્રીનશોટ લો, તમને જે ગમો એ પીસનો.
તમને મારા શોપનું એડ્રેસ આપી દઉં. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર, લક્ષ્મણનગરની અંદર આવો એટલે બાર નંબરની શેરીમાં Kailash Saree શોપ આવેલી છે. ત્રણસો ને પંદર નંબર આવશે. Kailash Saree બગદાણાવાળાની શોપ છે. અમારી આઈડીને તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી આપો. તમારા ફ્રેન્ડ સર્કલમાં અમારી રીલ્સને શેર પણ કરી આપો.